વડોદરા શહેર નજીક રણોલી ગામ ખાતે આવેલ અક્ષર રેસિડેન્સીથી 40 ગ્રામ જેટલું હિરોઈન સાથે આરોપીને પકડી પાડવામાં એસઓજીની ટીમને સફળતા મળી છે. વડોદરા અને શહેર એસઓજી પોલીસે રણોલી ગામ ખાતે સરદાર અક્ષર રેસિડેન્સીના પાંચમા માળે 510 નંબરના મકાનમાં પોલીસ દ્વારા રેડ કરતા એસઓજી પોલીસની ટીમ દ્વારા બાજસિંહ સરદારની અટકાયત કરી 40 ગ્રામ જેટલું હિરોઈન ઝડપાયું. એસઓજી સાથે એફએસએલની ટીમ પણ ઘટના સ્થળ પર આવી પહોંચી હતી. આરોપી બાજસિંહ સરદાર નામના ઈસમને પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવ્યો છે. અક્ષર રેસિડેન્સીમાં હિરોઈન જથ્થો કોનો છે, ક્યાંથી લઈને આવ્યા હતા, કોણે વેચવા માટે આપ્યું હતું, એવા તમામ પ્રશ્નોની દિશામાં વડોદરા એસઓજીએ તપાસ આરંભી છે.
વડોદરા શહેર એસઓજી પોલીસ તરફથી આજરોજ રણોલી વિસ્તારમાંથી એક ઈસમ છે, જેમના નામ બાજ સિંઘ સરદાર, તેઓની પાસેથી આશરે 40 એક ગ્રામ જેટલા હિરોઈનના જથ્થા મળી આવ્યા છે અને આજે સમગ્ર એસઓજીની ટીમે અહીંયા વિસ્તારમાં રેડ કરીને તેઓને 40 ગ્રામ જેટલા હેરોઇનના જથ્થા સાથે પકડી પાડેલ છે. આગળની તપાસ હવે હાલ ચાલુ કરશું કે જથ્થો ક્યાંથી લાવ્યા છે, કેવી રીતે, કોને આપવાના હતા વગેરે વિવિધ પાસાઓ ઉપર તપાસ કરવામાં આવશે અને આગળથી ચોક્કસ આપને અવગત કરવામાં આવશે.
જે મકાનમાં રહેતા હતા એ મકાન પોતાનું હતું યા
એ મકાનમાં તેઓ હાલ ભાડેથી રહેતા હતા એવી હાલ પ્રાથમિક તપાસમાં અમને જાણ થયેલી છે.
એમની સાથે કોઈ ફેમિલી રહેતું?
હાલ એમના પતિ પત્ની અને પરિવાર સાથે એ લોકો રહે છે અને ભાડાના મકાનમાં હાલ વસવાટ કરે છે.
ગુનાહિત ઇતિહાસ ખરો વ્યક્તિનો?
હાલ નથી, એ આગળ તપાસમાં આપને ચોક્કસથી કહીશું.